હે ભગવાન, હું થાય?
હે ભાઈવા કે નહીં?
એક નંબર ભાઈ, અમને ગમે.
કઈ ખારું હારું ખાવા રોજ જોઈ, શું કરવું?
જો અહીંયા લોટ શેકાય છે અને ભરેલા મરચા બનાવવાના છે, તો શાક શેનું બનાવશું?
એ આ શાક બધું હાથમાં મિક્સ.
મિક્સ શાક કાંઈ નહીં. જો મરચા આમ સુધારી લીધા છે મમ્મીએ અને એ બનાવે છે. હમણાં એમ જ થાય, હું ક્લાસેસથી આવું તો એ બપોરની રસોઈ કરી નાખે, મારે રોટલી કરવાની રહી, એટલે એ રસોઈ ચડે ને હું સીધું કામે ચડું. ને અમારે તો જો મશીન જો ચાલુ છે હજી કપડાનું, પછી બધું થશે. હું તલ શેકવા છે, તલ ને વરિયાળી ને બધુંય નાખીને જો સરસ મજાના મરચાં બનાવવાના છે ભરેલા. મરચાં જો ચીરા થઈને રેડી થઈ ગયા છે, તો ચાલો બધા ભરેલા મરચાં ખાવા. બીજું શું નાખવાનું છે?
વરિયાળી, તલ, માંડવીનો ભૂકો.
માંડવીના દાણા હોત નાખવાનું છે. ચાલો, મરચાં બની જાય ને પછી પાછા આપણે બતાવશું. અત્યારે તો હવે કામે ચડી જાય પેલા ફટાફટ. જેન્ટ્સ બ્લોગિંગ કરતા હોય ને તો એને કેવું સારું પડે, કેમ કે એને તો લેડીઝ કામ કરતી હોય, ખાલી જમવાનું જ હોય. પણ લેડીઝ કરતા હોય ને તો એને કામય કરવાનું, રસોઈ કરવાની, બ્લોગિંગ કરવાનું, બધુંય કરવાનું. જો મસ્ત મરચાં બની ગયા છે, જોઈને મોઢામાં પાણી જાય એવા. આ પાણી પાણી જાય એવા નહીં, પાણી આવી જાય એવા. કુકરમાં શાક એ બનાવ્યું, શેનું બનાવ્યું કે આપણને ખબર નથી, જમવા બેસશું ને ત્યારે ખબર પડશે. ખોલો છો.
જો શાક.
અરે વાહ, બધું મિક્સ કર્યું લાગે છે. કાંદા કાંદા રીંગણા ને એવું કંઈક મિક્સ કર્યું લાગે. કાંઈ નહીં, આપણે હવે રોટલી જ બનાવવાની રહીશ ખાલી, પણ મારે પોતા બાકી છે, પેલા પોતા મારી લો અને પછી વાત. હવે આજે જમવામાં જો મરચાં ને એવું તો હતું તે, પણ ખમણ છે સરસ. અને આ બાપ દીકરો બે બેસી ગયા છે જમવા. કા શાક હોતેન છે? હા, અને મારે રોટલી બનાવવાની બાકી છે, પણ હાલો ગરમા ગરમ જ રોટલી દેવાની સિસ્ટમ છે. એમાં એવું થાય, કામ કરીને ફ્રી જ ન થયા હોય એટલે છે ને ગરમ ગરમ જ પછી રોટલી બનાવતા જાય, ખાતા જાય. આપણે રોટલી બનાવવા માટે અહીંયા મૂકી દઈએ.
હું સ્કૂલેથી આવી ગયો છું અને એડ્રેસ પહેરી લીધો છે અને મારા બા ચા પી લીધો અને જો ફોન જોવે છે અને ધમુભાઈ રમે છે. અને મારા મમ્મી શું કરે છે હું તમને દેખાડું. અત્યારમાં ધમુ જોયે, મારા મમ્મી શું કરશો મમ્મી?
જો ચા બનાવ્યો.
હજી ઉઠી જ છો કે હું?
નહીં, એમ તો ઘણી વાર થઈ ગઈ, પણ ચા બનાવ્યો, બાને દઈ દીધો, હવે ભાઈને ને મારો લઈ જાઉં છું. તારે પીવો છે?
નહીં, મને નથી ભૂખ. હજી હું સ્કૂલેથી ખાઈને જ આવ્યો છું.
હા, તે કાંઈ નહીં.
અને છેલ્લો પેલો લેક્ચર બહુ એટલે ઈઝી ઈઝી ગયો, એટલે મજા આવી ગઈ સ્કૂલે આજ, નકર તો બોરિંગ થઈ જાય.
તા ઈ કે તાર પપ્પાને કે હું તાર.
હેલો ફેમિલી, તો વાગી ગયા છે 7 અને મેં દીવાબત્તી કરી લીધા છે. અને મમ્મી કહે કે સાંજે કાંઈ નથી બનાવવું, કે સાદી રોટલી જ બનાવી નાખશું, કે બપોરે દાળ ભાત ને એવું બધું કર્યું હતું. પણ વરસાદનો માહોલ હોય ને ત્યાં બધાયનું મન છે ને એ પાછું ગળી જાય. મને કે કાંઈ નહીં, એવું પુડલા બનાવવા છે. મેં કીધું કાંઈ નહીં, તો ચાલો બનાવી નાખીએ. તો જો લસણ ને એવું એને ફોલી નાખ્યું છે ને મેં અહીંયા મરચાં ને આદુ ને એવું કાઢી લીધું છે, મિક્સચરનું જાર લઈ લીધું છે. એટલે હવે આ બધું છે ને પીસી નાખવી આપણે અને લસણની થોડીક ચટણી બનાવવાની છે તો એ બધું બનાવી નાખીએ. એવું ધીમે ધીમે કામ કરી નાખીએ. દીવાબત્તી ભગવાનના સરસ કરી લીધા છે. દીવો જો અહીંયા રાખશો ને તો દીવામાં પેલું થશે, થોડોક દૂર લઈ લઈએ આપણે. તો ભગવાનના દીવાબત્તી સરસ થઈ ગયા છે ને હવે રસોઈની તૈયારી જ કરવાની છે. તો ચાલો સૌથી પહેલા રસોઈની તૈયારી મંડીએ કરવા.
હું અહીં નીચેથી રમીને આવી ગયો છું અને ખાવાનું બની ગયું છે અને અહીંયા બેસી ગયા છે કાકા અને ધમુ. શું છે ધમુ? મસ્તાનું છે.
કાકાને પૂછ ભાઈ વાગ નહીં, કાકાને કોઈ દી બ્લોગિંગમાં નથી લીધો.
હે ભાઈવા કે નહીં?
એક નંબર ભાવે અમને, ગમે એ હોય બધું હાલે ખાવાનું અમારે.
કાકા ભગત માણસ છે.
હા, પીઝા બર્ગર, પીઝા ને બર્ગર ને એવું કરી તો એવું ન ભાવે, આવું ભાવે. એ સારી વાત કહેવાય. અને મારી મમ્મી બનાવે છે પુડલા.
જમી લીધું ત્યાં.
પુડલા.
જમી લીધું.
શું વાતો થઈ છે?
પુડલા બનાવું જો ને ટાઢોરાના, કઈ ખારું સારું ખાવા રોજ જોઈ, શું કરવું? કઈક પુડલા કરી દે, કઈક ભજીયા કરી દે, કઈક.
બા હું કે ખબર, સાંજે કે આજ કાંઈ નથી કરવું, ખાલી રોટલી ને ચા. પછી વરસાદ આવતો હતો ને કે હાલ પુડલા બનાવી નાખું ઈ કે, પછી પુડલા બનાવી નાખ્યા.
મારે નથી જોતો હવે.
હવે નહીં જોઈ.
હાલ આ ઠરી ગયું.
અને અત્યારે પુડલા ચા ન હોય, અત્યારે તો ભજીયા ગરમ.
આજે તો જો અમારા ઘરે બાળકો રમવા આવ્યા છે, પણ કાંઈ ઈ ઘરની હાલત કરી છે. એ ભાઈ, આ હું મોટું અભિયાન આદર્યું છે. સાવરણી નીચે રાખ, તને મેં કેટલી વાર કીધું. ટોર્ચ ચાલુ છે અને આમ જો તો શું કરો છો? આમ તો જો રૂમ કચરું કચરું કરી નાખી આખી રૂમ. તમે ભાઈ
એ બધું એને રાતે એમ જ અમે થાકી ગયા.
શું નાખતો તો રૂમાલ ને બધુંય વીખી નાખ્યું.
પણ આને જો પૈસા પકડ્યા ને બંડલ 10 20 ના, ઓલા 50 હોના 200 ના, એને આમાં હોની નાખ દીધી.
આમ જો નવો વેપાર રમતા હતા.
હા,
બોલો, આ છોકરા કીધા એટલે થઈ રહ્યું. હજી તું વાસણ ઉટકા, પોતું માર્યું, ખાધું, એવું કર્યું, રૂમમાં પહોંચી ગઈ ત્યાં પાછી રૂમ ગંદી થઈ ગઈ. જેને જેને છોકરા ઘરે છે ને એને આ જ હાલત હશે. હે ભગવાન, હું થાશે મારું?
સારું.
જો દાંત કાઢે, જો દાંત કાઢે પૃષ્ટિ, જો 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 આય દાંત કાઢે જો. ઓ ઓલા ભાઈ તો જો પણ ખેતર ખેડતા હોય ને એટલું બળ કરે.